નમસ્કાર મિત્રો, તો હું છું ઓલા પ્રવીણ લુણી, BN READYMADE સ્ટોર. મારા ખાસ મિત્ર જીગરજાન, કાયમ માટે માં ભગવતી એમની કુળદેવી એમનું સપનું પૂરું કરે અને દિવસે દિવસે એમની ખૂબ પ્રગતિ કરે એ મારી કારામીની પ્રવીણ લુણીની માં મેલડીની દિલથી દુઆ છે કે જ્યાં ભાઈનું પગલું પડે અને જ્યાં પણ આ થડે જ્યાં પણ બોલ પડે, બોલ ખાલી ના જાય અને એવા વ્યવહાર પાદરામાં ચલવે કે માં ભગવતી એમના સપના હરમાં ભગવતી પૂરા કરે એ મારા દિલથી પ્રાર્થના છે. કાયમ માટે ભાઈબંધ, દોસ્તાર, હગા વાલા પુણ્યનો માર્ગ હશે એ જગ્યાએ કોઈ દિવસ ભય પાછો પડે નહીં અને આવા કાર્ય કાયમ માટે સેવાના રહેશે, રાખવાના અને રહેવામાં આવશે. ઉપરવાળો અને મા કુળદેવી તમારી હરદમ વ્યવહાર ચલાવશે એ મારા દિલથી પ્રાર્થના છે. બોલો મેલડી માત કી જય.